ડાયરાને જય માતાજી, રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં રહેશો. તો હે ને ડાયરો સ્વાગત છે નવા વ્લોગમાં. ને ડાયરો છે ને આજે ને આપણે આ સાફ કરવાનું છે. આમાં છે ને એરડીનો ખોળ છે, એરંડાનો ખોળ. આમાં એટલે આપણે માંડવીમાં વાવતા દોઢ થેલી લીધો હતો ને, આ વખતે ને ઘઉંમાં ને શેણામાં ને એમાં છે ને ડાયરો ભેગું વાવી દેવાનું છે, જેટલું જાય એટલું. એક બે કેરા હે ને પડ્યા મૂકી દેવું, કેવો આમ ગણ કરે કેવું નહીં. જોકે આપણે કેવો ગણ કરે એ તો આપણે માંડવીમાં જોઈ લીધું હતું કેવો ફાયદો થાય છે એ.
માંડવી જોઈ લીધું, માંડવી હાલ્યું નહીં.
હા, માંડવીમાં બહુ બરોબર હાલ્યું નહીં.
તેમાં જ વહી ને કે આજે લગી પડ્યું હોય.
તમે ઘઉં શેણામાં ને વાવી દઈશું. બાજુ સીતાફળ લઈએ, કાસું એક પાકું
હા, પાકું છે. કલ્પેશ લાવે, વીણીને ખાવી.
ને આપણે ને ડાયરો મકાઈના દાણા કાઢવી છે, એટલા કાઢ્યા ને જોઈએ અહીં ડોડા પીડ્યા છે, પોપકોર્નના ડોડા. ભાઈ માંડવી આપણે અહીં આખા ફળિયામાં એમનેમ પડી જ છે. આપણે આમાં તપાસ કરીએ મિત્રો, પાક્યું છે કે નહીં. નથી મિત્રો આમાં પાકું ક્યાંય, કેમ કે હવે ઠંડી ચાલુ થઈ ગઈ ને એટલે મિત્રો પાકે નહીં, બહુ વાર લાગે ને હવે ગરમી મૂકવા પડે. હાલો મિત્રો, આને ને એમાં કોક કોક મોટા મોટા જે ગાંગડા હોય ને એ કાઢ લેવી, એ પાછ ચક્કરમાં સડે નહીં,
સડે નહીં, દાટો થઈ ગયો.
દાટો થઈ જાય. તો એને એને આમાં ઠલવી અને મોટા મોટા ગાંગડા છે ને કાઢી લેશું. કેટલા હવા અગિયાર થઈ ગયા છે. તો મિત્રો બાજ આવ્યો, બાજ અહીં ગયો, ખિસકોલી બોલવા માંડી. હાય હાય હાય. મિત્રો આપણે જો કોળ હે ને સાફ કરી નાખ્યો છે, મોટા મોટા ગાંગડા હોય ને એ બધા કાઢી લીધા. જો અડધી ગણાઈ પેલી ભાઈ ક્યાંય પીડ્યું છે. અને શિવમભાઈ હવે ફુદડિયું ફરે નગરા, આમ જાય આમ જાય. હવે ડાયરો આપણા આ ચણા, આ ચણા બહુ મોંઘા મિત્રો. વીસ કિલોના મિત્રો એકવીસો રૂપિયા લીધા,
આપણે એકવીસો ભાવ આવતો હોય તો આપણે માર્કેટ લઈ જઈએ હતી.
તો સારું જ તે ને. રાજા નહીં પંદરસો આવે તો ઘણા ઘણા. હાલો મિત્રો, આજે હે ને પાછું આ ફેરવવાનું છે, બાય ચાલુ કરી દીધું ફેરવવાનું. હા
બાય ચાલુ દીધું.
દળણું કરે ભાઈ, દળણું.
હું જો એસોટીન કરું છું ઘઉંમાં.
હાલો મિત્રો, કન્ટિન્યુ છે ને બ્લોગમાં બનાવી જઈએ આપણે. એટલે તપાવવા મૂક્યા હતા, હવે દાણા કાઢવાના પાછા.
હા, પછી આપણે પોપકોર્ન વાવવાના.
હા, મસ્ત મજાના છે ને બપોરા કરી લીધા છે. બે વાગવામાં આવે ને ડાયરો પાંચ મિનિટની જ વાર છે. જુઓ, બપોરા કરી લીધા બધાએ મસ્ત મજાના. ને હાલો ડાયરો, આજ છે ને વાવેતર કરવાનું છે, ઘઉં, ચણા ને જુવાર ને એવું બધું. આમાં છે ને આપણે હવે બિયારણની જે રાખ્યા હતા ને કટુ, એ હવે કાઢવું જોઈએ. હવે અહીં ક્યાં હોય કે અહીં ક્યાં હોય ખ્યાલ નથી, સરખું જોવું જોઈએ. આપણે ગયા વર્ષે બિયારણમાં લઈ લીધા હતા, એક બે કટ્ટા લગભગ લીધા હતા. આપણે હે ને ટુકડી ઘઉં છે અને એમાંથી એક બારું કાઢવાનું છે કટું. હાલો હવે હે ને કન્ટિન્યુ ડાયરો બ્લોગમાં બનાવી ગયો. મેં ઘઉં કાઢ લઈ બારા બિયારણના. ફાઇનલી મિત્રો, આપણે છે ને શિયાળુ વાવેતરનું મુહૂર્ત છે ને આપણે મકાઈથી અને જુવારથી કર્યું છે. કેમ કે પોપકોર્નના મકાઈના બે કેરા કર્યા છે. બાકી અહીં છે ને જુવાર વાવી છે, જુવાર સામે તુવેર રહી ને આપણી તુવેર લગીને આપણે ને જુવાર વાવવાની છે. એ ઉપલા વચલા ભાગમાં ઘઉં અને ઉપલા ભાગમાં શેણા વાવવાના, પાંચ નંબર શેણા. તો તમે કમેન્ટ કરશો કયા શેણા વાવવા, એ પહેલાં જ કહી દઉં કે તમને. ને પાંચ નંબર શેણા વાવવાના છે. ને એમાં પાંચ નંબર શેણામાં મિત્રો ઉત્પાદન સારું આવે ને પ્લસ છે ને મિત્રો એમાં ઓલા જાંબુડિયા કલરના જે છોડ થાય ને એ પાંચ નંબર શેણામાં એ પ્રોબ્લેમ નથી થતો. એટલે એ પાંચ નંબર વાવીએ છીએ આપણે. મુહૂર્ત કરી દીધી આપણે શિયાળુ વાવેતરની. ફાઇનલી મિત્રો આપણે જુવાર વવાઈ ગઈ અને ચાલુ કરી દીધા છે આપણે ઘઉં વાવવાનું. બંસી ઘઉં વવાય મિત્રો, બંસી ઘઉં આપણે. એમાં હે ને હાથ હાયરું થાય છે, આમાં હાથ છ થાય એક કેરામાં. ને ગયા વર્ષ કરતા એક આપણે કેરો હે ને નાનો થાય છે. ગયા વર્ષે નવ દાંતે હતા, આ વર્ષે ને સાત દાંતે વાવવાના છે ઘઉં. સાંજ પડી જવાની છે એટલી મિત્રો વાવવામાં.
બરોબર જ જાય છે ને?
અમને ખબર તમે બે વાવો છો.
તો હું પોર રાયડું નાખતો પારવા વયા પારવા વયા.
પારવા તો ન જ હોય ને, ઘાટા જ વાવવાના.
જોઈ જોયું નહીં તે કેવા જાય છે?
મેં નહીં જોયું.
તો તો એટલે ડોકાતો તને
હું તો વહેલું જોતો હતો.
હું જતો તો ખબર છે? જશે ને એમાં આવું નહીં હાલવાનું. એમાં જો લીલું છે, ખૂંદાઈ જાય આમ શેઠે વયા જાવ જાવ. હાલો હાલો મિત્રો, કન્ટિન્યુ અને બ્લોગમાં બનાવી ગયો ને અમે એક બે સિનેમેટિક શોટ લઈ લઉં. મિત્રો અહીંયા જો ધોરિયો કમ્પ્લીટ થઈ ગયો છે. હેઠે થોડાક બધા અડાડવાના બાકી રહ્યા. કાલે સવારે લાઈટ આવે ને એટલે પાણી ચાલુ થઈ જાય, આપણે કમ્પ્લીટ થઈ ગયા.
હવે લાઈટ વહેલી આવે ને તો આજે ચાલુ કરી દેવી ઓલું તમે થઈ.
હા, સવારે હવા પાસે આવે. ચાલો મિત્રો, ઘઉં ખૂટી રહ્યા છે તો હને નાખી થઈ આપણે પેટીમાં વણીમાં. ફાઇનલી આપણે ઘઉં વહી ગયા છે ને સૈણા છે ને હજી બાકી વાવવાના આવે છે ને આવતીકાલે સૈણા વાવી દેવું. બાકી સુરત દાદા હાથમી ગયા છે ને સો વાગી ગયા. શું ક્યાં લેવા ગયો તો? હે શું તું શું લેવા ગયો તો?
હા.
હે શું લેવા ગયો તો? સોનું બેન, સોનું બેન, સોનું બેન.
હવે કોળું ક્યાં વાયું છે?
હમ કોળું ક્યાંય નહીં થવાયું.
કોળું કોળું.
પોરો એમાં નહીં હાલવાનો. મને ખાવી કશું બધ ખાવી કંઈક ડુંગળી બુંગળી લેશે કે લીંબુ વીણો છો? લીંબુ શું બનાવવાનું? ભજીયા?
ભાત વઘારે.
હા તો ખાવાનું. મેં કીધું ભજીયા બનાવવાના.
ભજીયા નકરા લીમડિયા કામ ન ચાલે.
તો શું જાય
એમાં મેથી જોવે,
મેથી આમ પસંદ ને ઉલકા
બેસનનો લોટ જોવે,
ગુવાર. મિત્રો કોક છોડવા રહ્યા, બાકી બધું બળી ગયું. કાનપુરો
કાંટા વાગે છે.
તો કા હાથ નાખો તો કાંટા જ વાગે ને. તે
આ જો આપણે લીલી ડુંગળી લઈ લીધી, લીંબુ લીધા, બે ત્રણ સકરિયા.
સકૈરી ડુંગળી સકૈરી છે.
હા, બે ગાંઠુમાં ભાળીને તે તગારું લઈને ગઈ, સકરિયા ન
અહીં જો મિત્રો ફાલ આવ્યો લીંબુ ની,
લીંબુ નું ફૂલ આવ્યું જો.
ફાલ આવ્યો.
હા જો સો પૂરું બેન ને જ્યુસ ખાવું છે,
બસ હવે કેટલાક લીંબુ લેવાના?
આટલા લઈ લીધા.
પડ્યા પડ્યા બગડી જાય, તાજા તાજા ખાવાના હોય.
બગડી ન અત્યારે પીળા થઈ જાય.
શું બનાવવાનું?
જ્યુસ,
જ્યુસ? શેનું જ્યુસ બનાવવાનું?
લીંબુ નો રસ.
લીંબુનું થોડું જ્યુસ બને.
શરબત બની.
શરબત બને, જ્યુસ ના બને. કાશે વા શિવન મોઢામાં નહીં થતે ને કાપવું પડે
આજે આટલું ખાઈ ગયો.
છે. એ ત્યાં બચકું ભરવી છે. ચાલો ડાયરો, ટાઈમ થઈ ગયો આપણે ગોપીને ને કાળીને રાધાને જવાનો.
હાલો ગંગા હાથ કરે.
હા, ગંગા હાથ કરે છે નહીં. હો ગંગા, ભૂખ લાગી? ભૂખ લાગી ગઈ? હે ગંગા, ભૂખ લાગી? હે હે અમારે ગંગા ટાઈમ થાય ને એટલે તરત મંડે બોલાવે. ક્યાં ગંગા? હે ગંગા.
ગંગો બોલતોય નથી. ગંગા ગંગો બોલતોય નથી મમ્મા. ગંગો નથી કાંઈ. ગંગા ગંગા છે.
ગંગા ગંગા કેવી સાનમાં ફંગવળીને લઈને મજા આવે, સાનમાં ઊભી રહી જાય છે.
નંબર પૂછવું.
ગંગા મને ગઈ દૂધ પીવા જો. ખાય ઘા, ભૂખ લાગી ક્યાં ગંગા?
ઘેરની ઉતાવળ થાય છે.
ખાય ઘા મને ગઈ શું
હમણાં જો માથું ઉલાળે.
માથે એ હાથ રાખવો પડે, માથા મારે મારી. તોફાની છે ગંગા, તોફાની.
જો ભીણિયા હાલવા માંડ્યા હવે એટલે.
તું ગંગા આવ્યું નહીં ધરાણી દોઢ આસન થાવી ગઈ તોય. હે ગંગા, રૂમાલ ખાય રૂમાલ. મસ્ત મજાનો આવે હવા મિત્રો. સરસ સરસ સરસ. શેનો વિડીયો ઉતારવો હે ને? શેનો વિડીયો ઉતારવો?
સીતાફળ.
સીતાફળ એવું કાસું હોય છે, ખાધું પૂરું છે. શું લેવા આવ્યો?
દૂધ.
દૂધ લેવા આવ્યો દૂધ. એ ઢોળાય છે, હરખી રાખ પણ હજુ ઢોળાય છે બાજુ.
કેક ખાઈ? કેક હમણાં કાઢું કેક.
ક્યાં છે કે ક્યાં છે?
નહીં થઈ, શરદી થઈ ગઈ.
શરદી શરદી મને થઈ ગઈ છે.
ખુખી.
પૈકી તાર ખાવાની પૈકી કેમ નથી ખાવી?
ના.
હાલો મિત્રો, આપણે ટ્રેક્ટર જો આઈને પડ્યું, કદાચ તમને દેખાય તો સામે રહ્યું છે. કેને ડાયરો હજી આપણે શેણા વાવવાના બાકી છે, અંધારું થઈ ગયું હતું. શેણા ને આવતીકાલે વાવી દઈશું. આ કોની ગાડી લઈને આવ્યા?
કઈ ગઈ
કારીગરની છે. તને ટાઈટ ના આવતી
આવે છે ને.
તો કોટ પહેરી ના આવે ને ભલા માણસ.
ઘરે જઈએ એટલે ગરમી થાય છે.
બહાર બહાર નીકળે તો પહેરી લેવાય. જો તો ટાઈટ કેવી છે આજ.
છે આ
હળવે હળવે હાલો ને એટલે ટાઈટ ન લાગે. ચાલો ડાયરો, હવે છે ને આપણે હાથ પગ ધોઈ નાખીએ અને કલ્પેશ છે ને ધાણી ફોડે, પોપકોર્ન બનાવે, ટ્રાય કરે છે. આપણે ઓલા બપોરે ફોલતા દાણા કાઢતા હતા ને, એ બને છે કે નહીં બનતી જોઈએ આપણે. શાક તો ભાઈ બનાવે રીંગણાનું, રીંગણા ટમેટા. તમે ઘઉંના બનાવો બાજરાના?
ગામના
રીંગણાનું શાક છે, બાજરાનું બનાવે છે. કલ્પેશ, કેટલી વાર લાગશે કલ્પેશ? હાલો લઈ મુઠ્ઠી ચપટી જેટલા દાણા નાખ્યા અને નાખવાનું મીઠું. મીઠું શું આપણે મગાવેલું તેલ,
મીઠું નાખવાનું.
મીઠું નાખવાનું થાય, તેલ ઘટશે નહીં.
ના ના, દાણા પલળી જાય એટલે થઈ.
દાણા પેલા નહીં
હમણાં પલળી જાય, હલાવા પડે, જો હલાવાની લાવવું પડશે.
હાથી તું ચમચી લઈ લે.
એટલું ખાંડવા બેહવી ને કેટલું ગોતવું પડે. એક એક લાવી તો એક ઘટે, એક લાવી તો એક
બસ કલ્પે ખારા થઈ ગયા પછી
એક લાવી તો એક ઘટે.
ચમચી લઈ લે જાય હેઠે.
સા બનાવીને તો
અડધ
પેલા ટ્રાય તો કઈ પછી નકરું ખોટમાં જાહે પાછું.
ખાંડસી ગોતવી ને તા ગળણી ગોળ ગળણી ગોળ તારે રેકી બી પડે છે. રેકી બી ગોતવી તો આદુ કર્યું, આદુ લાવી તો દૂધ પડ્યું.
હળદર નાખે ડાયરેક્ટ ચમચી એ ચલાવી નાખી તારી વાહે
કેસ કે તેલ ઘટે, થોડુંક તેલ નાખ્યું પાછું.
પાછું નાખે તેલ મિત્રો, જે કેવી ફૂટે છે. તો મિત્રો અવાજ તો આવે છે, હવે ફૂલ કેવા થાય જોઈએ. હવે કેમ થાય કલ્પે, થાય છે ફૂલ?
થોડાક થાય છે, નહીં વાંધો આવે.
એટલે અવાજ મસ્ત આવી ગયો.
એવા થાય જ છે પણ બહુ નથી ઓલા ખુલતા એ
ઓલા લીલા લીલા તોડ લીધા ને દોડા, એટલે બહુ નાની નાની રહેશે.
જોઈએ ન થાય.
ઓલી પેલા વર્ષ વાવી એને કેવા મોટા મોટા દાણા થાય.
નહીં તો ઓલા એ પણ છોડવા નીણમાં કુકીને ઊંધા વળી ગયા, ઊંધા
આપણે ક્યારે ઓલી તુર વીણતા ચાલુ કરી ત્યાં એ પેલા પેલા દોડા લીધા હતા, તોડવા આખા હળી ગયા.
હા છોડવા કઈ ફૂટી
થઈ ગયા,
થઈ ગયા મસ્ત અમે.
બધી ફૂટી ગઈ.
એટલે થયા હો મિત્રો, આમાં ફૂટી ગયા અમુક પાછી ઝીણા રહ્યા છે.
એ ફૂટી ગયા પણ આમ નાના રહ્યા.
વાંધો નહીં આવ્યો મિત્રો, થઈ ગયા પણ ઓલા જેવા તો નથી થતા. એ પેલી વખતના હતા ને એ જેવા.
આવે છે.
હું યાર સબલામાં નાખી. હવે મિત્રો ગરમા ગરમ પોપકોર્ન.
જીભે એ જાય છે હવે ઘર.
કોણ
આપણે ટોકીસમાં ફિલ્મ જોવા ગયા હતી કેટલા બે મુઠ્ઠી દાણા હશે લગભગ એમ.
મજા આવી ખાવાની. એ તો મિત્રો એમાં કેટલા લગભગ બસો રૂપિયા છે. આ બસો રૂપિયા એમ કઈક હતા.
ઓલા હતા ને ક્યાં પેકિંગ કરેલા
આવા ખાલી બે આમ તો દોઢ આવડો આ વાટકો રહ્યો ને મિત્રો, આ દોઢ વાટકો ભરાય ને એટલા દોઢસો બસો રૂપિયાના હતા.
ડબલામાં.
એ લગભગ મુઠ્ઠી દાણાના જ હશે, મુઠ્ઠી દાણાના હશે. આપણે આ મુઠ્ઠી દાણા નતા પૂરા અહીંયા નાખ્યા
પૂરા નતા થયા બહુ. હાલો મિત્રો, આપણે આવો ધંધો ચાલુ કરી, પોપકોર્ન બનાવીને વેચવાનો.
તો થાય. પણ ત્યાં પાછું એવું બહારથી નાસ્તો ન લઈ જવાય, અંદરથી જ લેવાનો, નગર આપણે ઘરે
હા,
આપણે ઘરે જ લઈ ઘરે લઈ જાય, ઘરે જ લઈ જાય હોય.
ફોડીને લેતા જઈએ.
પર્સમાં નાખીને હાલી જવાય.
હા, પર્સમાં નાખી દેવાનો. ક્યાં પર્સ ક્યાં જોવાનો?
હા, ને હા મિત્રો, તમે ખાસ કમેન્ટ કરજો, આપણે પેલું લાલો મૂવી જોઈ તમે જોયું કે ના જોયું, ખાસ કમેન્ટ કરીને જણાવજો. આપણે તો એ જોયું નથી, જાવું જવું કીધી કેદી જઈ જોવા હવે.
ફોનમાં જોઈ લેવાની.
ફિલ્મ એવું આવી
હા, બહુ વખાણ એમ કે બધા ફેમિલી સાથે બધા જોઈએ કે એવું છે.
તર તર કિસ્સો કે ગઢિયા હોત ને જોવા આવ્યા છે બસું બાંધી બાંધીને.
હા, તો મલ્ટીપ્લેક્સમાં બધા ગઢિયા આપણે સિત્તેર સિત્તેર એસી એસી વર્ષની ઉંમર વાળા બધા જોવા આવે. બોલો મિત્રો.
કાનુડાનું ફિલ્મ છે ને કા
હા, લાલો
હાલો
ગુજરાતી ફિલ્મ છે, ગુજરાતી. ખાસ કમેન્ટ કરજો મિત્રો, તમે જોયું કે નહીં.
જોયું હોય પાછો કેજો કેવું છે કેવું નહીં, કમેન્ટ કરીને
હા
જોવા જાય નકર ન જાય.
જણાવજો.
હા, ખોટા પૈસા ના બગાડીએ, કેમ કે ટિકિટ બહુ મોંઘી, સો દોઢસો બસો રૂપિયા છે એક જણાની.
સારું હોય તો જાય જોવા. મોંઘી છે ટીકટ.
હાલો ડાયરો, હવે બીજો કાણ કરીએ છીએ હવે. આવ્યો આવ્યો મિત્રો, અવાજ આવ્યો કે બારું આવ્યું?
અમુક આજ બારા નીકળી જાય છે.
એ બે ત્રણ નીકળી ગઈ.
આખી લઈ લે ને તું.
હાંસી તો વલી તપેલી નહીં જાય
જો, એટલે આ તો હારા ફૂટ્યા હો મિત્રો.
બારા આયા, બારા આયા ફૂલ
થોડુંક હલાય તો પેલા ફૂટી જશે. હજી ઢાંકવું જોઈએ. એટલે આ તો મસ્ત છે હો મિત્રો.
ફૂટી ગયા.
હેઠે પૈસ ન ઉતારે, જો ઉતારી લેવી પૈસ ન ફૂટે, બંધ થઈ જાય.
હે, લઈ લે, ભાવ નહીં હોય છે જ નહીં છે દાદા.
કોક કોક છે દાણા.
એવા તો રે જ તે.
આ અસલ ફૂલડા છે આજે
હા, એને મિત્રો અલગ હતા એમાં ને આમાં ઓલું અંદાજ નું આવે ને લાલ હતું, આમાં નહીં દેખાય તો દેખાય ઓલું ડીટીયા ભાઈ, અને આ સફેદ છે.
નથી દાણા, દસ બાર
છૂટી ગઈ
હમ નાખજે આમાં.
દાણા છે, ફૂટી ગઈ બધી.
લેતવા હોય ને તો હા, આમાં બળતું વધી જાય, ધીમા જ આપે આમ કરે.
ગેસ કરવું પડે. આમ છે
એમાં હારા છે.
તો આમાં સારો ફીટ છે, મસ્ત. હાલો મિત્રો, થઈ ગયું
બધું તેલ તો આને ચોટી ગયું સળે.
<laughs>
ઉડે ને ઓલા.
કુકરમાં બનાવ્યું હોય ને તો કુકરમાં હારે થાય.
તો પણ ખરું. હાલો ડાયર આવી જાવ પોપકોર્ન ખાવા.
એમાં ક્યાં ના?
<laughs> રિક્ષા વાળા થઈ ગયા.
રિક્ષા વાળા થઈ ગયા. ચૂલાને પેલા ખવારવું પડે.
તો હાલો મિત્રો, હવે હે ને બા બનાવી નાખે રોટલા કે બા.
હમ.